સુરતના સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કૂટણખાનું ઝડપાયું છે. યોગી ચોક ખાતે પેલેડિયમ મોલમાં આલિશાન હેર એન્ડ કેર દુકાન યાર્ડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી અને એ બાતમીના આધારે પોલીસે દુકાનમાં દરોડા પાડ્યા હતા. જોકે દુકાનમાંથી ત્રણ યુવતીઓ દેહ વેપારનો ધંધો કરતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે બે સંચાલક અને બે ગ્રાહકને ઝડપી પાડ્યા છે. આલિશાન હેર એન્ડ કેરના સંચાલક એક મહિલા તથા પુરુષ અને બે ગ્રાહકોને પોલીસે ઝડપી પાડ્યા છે. જો કે આ સંચાલકો શરીર સુખ માણવાના 2થી 3 હજાર રૂપિયા ગ્રાહકો પાસેથી વસૂલતા હતા અને યુવતીઓને 500થી 1000 રૂપિયા ચૂકવણી કરતા હતા. પોલીસે બાતમીના આધારે યોગી ચોક ખાતે પેલેડિયમ મોલમાં રેડ પાડી હતી. જોકે આલિશાન હેર એન્ડ કેરની દુકાનની આડમાં દેહ વેપારનો ધંધો ચાલતો હતો. પોલીસે સંચાલક સહિત ગ્રાહકોને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.